હા.
આપણે ટાઈમ થયો કે નહીં?
એટલે હવે થઈ ગયો છે, હવે સાધવા જવા પડશે ભૂતને.
ફોન છે ને પડે જુઓ ને.
તો લઈ લે હવે દુડિયામાં દી ભજીયા ને ગોટા ને દી બનાવ્યું લઈ લે વરું. જલેબીઓ ને બધું લાવ્યો ને આમ.
પેડા ને હેડા છે એમ તો.
હા, તો બસ તો હવે ટાઈમ થઈ ગયો.
ખર્ચો કેટલો ખૂબ કર્યો મેં હું તો.
તો હવે દાઈ આમ.
એટલે ભારો ખૂબ છે.
એ તો તાર વજન હોય ને તાર પેડા હેડા છે. લે આ પાવળિયા.
હા, રેડી.
ઉપર ને હું ઉપડાવું પછી. હા, પછી ટાઈમ થઈ જાય છે વધારે તો પછી આપણે ભૂત થઈ જાય છે. પાવળિયા.
હા.
આપણે એકલે જવું છે કે બે ત્રણ જણાને લેતું જવું પડશે?
એમ કરવું એમ તમારે.
તો બે ત્રણ જણાને ફોન કરાવરા ને કે વળી આ તો ખાઈ જાય તો અહીંયા ખાઈ જાય.
ભોપા. થોડું મારી ફાટે છે પણ.
ફાટે છે મારી, પણ તોય સાધવા જવું પડશે.
પણ તમે તો પોટું ભોપા છો ને ક્યાંય ફાટે?
પોરના ખોડ ના કરો, મને મેલી ના દોડી હડતો પાછો.
ના ના, એમ તો થોડોક છે ને જીગરો આવે.
ઓવે લાગે.
પોરથી પોર આટલો હતો,
મારી આ પગની પેડી કાપી નાખી દીધી મેં.
હા, પોર આટલો હતો, ઓણ વધ્યો છે થોડો, એટલે ઓણ તોડીશ પણ થોડોક મોડો તોડીશ.
મને ઓલો ફોન કરી દેવા દે. આ બે જણા લેતા જાય ને, આ મોટા મોટા હોય તો વળી સારું.
હમ.
એટલે આ રમતાજી, એટલે આ ભૂડું ભૂત સાધવા જવાનું છે, આવો ને. તો ભૂડું તોડી ના હેડતા, ઓલી પે તો તમે મેલીને જતા રહ્યા હતા પાછા. એટલે ભૂડું હાલને તો હારા ભૂત છે આમ ફોરમ. આ તો લેતા હોય ભલે 10 જણા રહ્યા હોય. હા, લેતા હોય. બેટો ખાઈ રહે તો ખાઈ જાય તો અહીંયા ખાઈ જાય.
ભોપા, ફાટે છે પોડું.
ફાટે જ છે મારી, પણ હવે જાવું તો પડશે, હલવાના છે.
તો વળી જા પાછો એમ.
પાવળિયા હાટે હેડ દે આમ. એટલે પાવળિયા.
હા.
એટલે હલવા યાર, મારા તો પગ ગરે રૂચ્યું પૂછાય એવું લાગે.
એટલે ભોપા.
હા.
ઉભા રહે તો હવે તો ખસ્યો પગ.
એટલે એવું હે?
આ ભોડું પથરો હતો.
એટલે થોડા મેં કીધું પગ ક્યાં છે હારું?
નાના પગ નાખે છે ને, હું હારે છું ને.
અલ્યા રમાબા.
એટલે
અલ્યા રમાબા.
અલ્યા રમાબા, અલ્યા ભોપા, અલ્યા પણ ભૂત નહીં નથી, અલ્યા પણ
અલ્યા ભોપા, અલ્યા રમાબા, અમી તો રમાબા. એ લગાડતા નહીં.
થોડું તમે તો શું બીવરાયેલા છે?
તો ભલા માણસ લગાડતા નહીં. થોડા ભૂલ થઈ ગયા, મને જબર લાગી છે.
અલ્યા કેળું ભાજી લાગી તમે તો.
પેલા કૂતરા વાહે પડ્યા તા ઓલા ઓયથી તો.
અમન કીધું ભૂત આવે.
અમે કીધું હારા બળ્યા ભૂત છે.
હાડો ટાઈમ જાય છે.
અલ્યા ટાઈમ જતો રહે એટલે કહું
મન વસે રહેવા દ્યો.
હેડો.
અલ્યા એ ભોપા ઉભો રહે.
ભૂત આવ્યું.
અલ્યા ભૂત.
અલ્યા અલ્યા
પણ લે પણ પૂછતે તમે જુઓ
ઘણા દાડા ઈ. શું ફોડી ડોહાને ભૂલી ગઈ તું? હે?
અલ્યા નથી ડોહાન ભૂલ્યા નથી આઈ મહાણિયમ શું કરો મહાણિયા?
અલ્યા, આ બીવડાવે છે તું તો ભોપાય નહીં.
ડોશીને વાત કરતો ડોશી હારે.
અલા ભોપા, મને જોવા દે પેલા આમ.
અને આ મહાણી એમ શું કરે ખરો?
મારો બેટો છે માણસ છે માણસ.
અલ્યા, વાત કરો છો, ડોશી એકાએક છે, એના હંગાત વાત કરો છો.
તો પણ ભોડા મહણી એમ તો ના હોય ના.
તે પણ મને શું ખબર તમે આબાના ભયા.
પણ ઘર શું કરવાના છે તારે?
ખોટા હાર્યો હાંભળવા આલી ગયા ના.
અલ્યા, પણ ડોશી એકાએક છે એટલે ક્ષેત્રની વાત કરવું પડે છે મારે.
એવું હે? તો હવે ઘર ભેગી નો થાય જા.
હા તો ઘર ભેગું ના થતા.
તમે
12 વાગે ત્યાં રખડે છે જા.
અમે તો ભૂત સાધવા
આ ભૂત સાધવા આયા છો.
ઓય જા તું ઉઠી જા હવે.
હું આવું તો?
ના ના.
એમ?
લઈ જાજે ને ભોપા.
ડોશીને લઈ જાજે.
હેડો, હેડો. એ આપણાની બીક લાગે છે હેડો.
હેડો, હું આવું. હાલો.
એટલે 4 થી ભલા 5 હેડ દો ભલા માણસ.
અમે ચારનું
ફોન કાઢ ને તું.
હા, ડોશી, હારો ભૂત સાધવા દો હારું, હારું, લે.
કાપ ફોન. હેડ દો.
ડોશીને કે ફોન કાપ કરો.
એ હારું.
હાલો ડોશી, બસ વાત કરું.
હવે કાપ દો પરો માં. હેડ દો.
આ ભોબા તેલ તો ઢોળ જાશું.
અલ્યા થોડું તેલ વગર તો ઓલું માનશે નહીં હમણે.
હવે હેડો તો કોક. એટલે કાંક કહે દો કે કાંક.
ના ના, ઈ તો પાણી એમ ક્યાં ખબર છે કે તેલ છે પાણી?
ભોપા, હું તો આબા જ હેડ્યો.
એટલે હું એક ખાડો રે ભાઈ લાવ દો હેડ દો.
અલ્યા ભોપા, પણ મહાણિયા તો આ જ છે.
આ જ છે?
તારે શું આ ભૂલ્યા મહાણિયમ તો બેઠો તો.
અલા ભોપા, કોંડાળું કર કોંડાળું.
અલ્યા તો હટ.